સોનબાઈમાં તો ક્રાંતિકારી વિચારના હતા, જેના વિચારોમાં ક્રાંતિ હતી, જેના એક એક વિચારમાં એવી હરવાણી હતી કે કોઈની ત્રેવડ નથી કે એના વિચાર સુધી કોઈ ભોગી શકે. યાર, ખમીર વંતા બે ખારવા અન જન્મા ચારણ જાત, દુલો મજાદર દીપતો મારી મઢડે હોનલાય. બે ખારવા દરિયામાં હુડકો હાલી જતો હોય, હોડી હાલી જતી હોય, ખારવા તમને હામા કાંઠે પુગાડી દે. એમ સાહેબ એક એક સમાજના બાવડા ઝાલી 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 અને ખમીર વંતા બે ખારવા જન્મા ચારણ જાત, એક દુલો મજા દર દીપતો અને અમારી મઢડે હોન લાય. સોનબાઈ, મેં બાવડું ઝાલીને ક્યાંક મને તમને રાહ ભૂલાઈ ગયો હોય તો મને તમને કેડો દેખાડ્યો. આ સોનબાઈ વાત હવે કરું છું, સાંભળજો. સોનબાઈ માની સેવા કરે છે. થોડી વાર અવાજ તમારો છે જ નહીં, પણ શાંતિ રાખજો, મારે પ્રસંગ કેવો છે આપને. સોનબાઈ માની સેવા કરે છે. હા, અને સોનબાઈ માની સેવા કરતા કરતા હે હોનલ, હે હોનલ, હે હોનલ, હે હોનલ, હે હોનલ, જેના હૈયામાં એક જ વાત, સોનબાઈ સોનબાઈ સિવાય બીજો નાદ ન સંભળાય. આંખ્યું નથી યાર, આંખ્યું હતી નહીં. આજ પણ તમે જાઓ જસદણ તાલુકાનું વિસિયા, જસદણની બાજુમાં વિસિયા, વિસિયા તાલુકાનું ન ભૂલતો હોવ તો ભોયરા ગામ, પંખીના માળા જેવું ભોયરા. અને સોનબાઈમાં જયારે મઢડા આઈમાની હયાતી, સોનબાઈમાં અરે એક વરા નહીં, બે વરા નહીં, આખી જિંદગી સોનબાઈ માના ચરણોમાં આપી દીધી કે માં, સોનબાઈ માને ઓળખી ગયા હતા, માં હું ઓળખી ગયો છું, ભૂલ નહીં કરું. માં માએ કીધું કે તમારે ભોયરા રહેવું હોય તો લાખા આપા ભોયરા રોકાવ, કે ના માં, મને મઢડા સિવાય કઈ હોરવાય નહીં, મારી માના ચરણોમાં મારે જીવન પૂરું કરવું છે. જેના હૈયામાં એક જ વાત, સોનબાઈ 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 સિવાય બીજી વેણ ન નીકળે. લાખાબાના મોઢેથી સાંભળેલી વાત હું તમારા સુધી યાદ કરવા આવ્યો છું. લાખાબાની આંખું હતી ને સુરદા હતા, સોનબાઈ માના પરમ ઉપાસક હતા. સોનબાઈ માના નામ જેના હરદમ હૈયામાં ઘૂઘવાટા કરતા, એ લાખાબા વાત કરતા એ કે મારે તો આંખું હતી નહીં, એક દી હાથનું ટાણું થઈ ગયેલું, દી જળમજળ થઈ ગયેલો, પાકું પર વારી પંખીડા અગણિત કરતા અવાજ, તા તો માણન હલ્યા મલકતા મેર બેઠા મહારાજ, ફમક ઝાલર ભાગની પ્રેમાલ કાને જ્યાં પડી, ઉર નેન હૈયા અનુસંગી તનક તનક થનથની મળવા પતિને બની ઠની, અને મહારાજ બેઠા મેર હેઠા, એ આમ સધિયા નાવતી સધિયાનું ટાણું થવા જાય. એવે ટાણે હું મારી જમીન, મારું ખેતર, મારી વાડી છે ભોયરા, અહીંયાથી ધીરો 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 આમ ફાફા મારતો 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 મારા ગામ સુધી હાલતો થયો, દી આથમી ગયેલો. મને કોઈ કીધું બાવળું જાય મારા જે વાડી માણસો હતા એને કે લાખા આપા તમારાથી ભોયરા નહીં પોગાય, તમારે તો આંખું છે નહીં, તમને બાવડું ચાલીને કોણ ભોયરા સુધી મૂકવા દે, રોકાઈ જાવ ને, રાતની રાત રોકાઈ જાવ ને. પણ મારું મન માન્યું નહીં. સાહેબ સાંભળજો આ વાત, સોનબાઈ માનો પરચો અને સોનબાઈમાં કોણ છે યાર. આ આપને વાત કરું છું ઓથેન્ટિક પુરાવા વાળી વાત છે.
કેતો કેતી આ વાત નથી. લાખાભાઈ કે હું મને ના પાડી કે રહેવા દો, પણ હું માન્યો નહીં. અને મેં મારા ઘરની દશ હાંધી ધીરે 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 ધીરે, આંખું તો હતી નહીં પણ ડગલા દેતો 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 હાલતો થયો. ખબર નહીં બાવળના ઝાડામાં ક્યાં ભૂલો પડ્યો. ધીરે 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 સંધ્યા તો પૂરી થઈ ગઈ. અંધારું જળવા જળ હતું, એ રાત જામવા માંડ્યો, લાગવા માંડ્યું મને. ટમરા ત્રમ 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 ટમરા બોલવા માંડ્યા. ભૂલો પડ્યો. બાવળના ઝાલામાં, બોરડીના ઝાલામાં ક્યાંક મારું કપડું, મારું લુગડું ભરાણું હોય મને લાગ્યું. ઈટાણે ફોન તો હતા નહીં, તો તમે કોઈને ફોન કરીને બોલાવી દો કે આ તકલીફમાં શું આવી જાજો, તે દી કાંઈ હતું નહીં આવું. અને વિસિયાની બાજુમાં હજી ભોયરા ગામ છે, કોક જાવ તો વાત જાણી લેજો. અને તેથી ખબર પડી કે રસ્તો ભૂલી ગયો, માર્ગ ભૂલાઈ ગયો. ત્યારે એને સોનબાઈ માનું સ્મરણ કર્યું, હે ઉગમણા ઓરડા વાળી બાપ, હા જગદંબા, માર્ગ ભૂલી ગયો છું, કેડો ભૂલાઈ ગયો છે. હું મારી જમીન મારા ખેતરથી જવા નીકળ્યો તો હોનબાઈ મારે આંખું નથી, એ તો તને ખબર છે, ઉગમણા ઓરડા વાળી બાપ. પણ એ જોગમાયા, આ લાખો પડકારા એટલા માટે કરે છે, જીવતરની ભીખ નથી માંગતો. માવું ચારણ છું, મોતને ઊભું રાખી દઉં. આ હમણાંની જ વાત કરું, જિજ્ઞેશ દાદાની કથા હતી, રૂડું લગાડવા માટે નહીં. આ બધા સમજદાર છો, આમાં ચાઇનાનો પંપ વાપરું તમને એકચ્યુઅલી ખબર પડી જાય કે આ ચાઇના છે ને. જિજ્ઞેશ દાદાની કથા હતી ચાણધરામાં, એટલે એમાં અમારા બધા કલાકારોના ડાયરા હતા. પીઆઈ હિતેશભાઈના આંગણે, જયરાજભાઈના આંગણે. ભાલુભાઈ અમે ત્યાં ડાયરામાં ગયા, માધુભા ઘોળ કરતા હતા પૈસાનો. 14 તારીખે, હું ન ભૂલતો હું તો 12 તારીખે કે 14 તારીખે કંઈક ડાયરાની પૂર્ણાહુતિ હતી. એક દિનો હજી આમ પૂર્ણાહુતિને આગળ પાછળ કથા લગભગ હું માનું ત્યાં સુધી 6-7 તારીખે કથા જાન્યુઆરી મહિનામાં, ડિસેમ્બર મહિનામાં સોરી કથા હતી. અને માધુભા ગોળ કરતા પૈસાનો. આ મારી નજરે જોયેલી વાત કરું, સાંભળજો. ચારણને મોતની બીક ન હોય કોઈ દી. અને એ ઘોળ કરતા હતા, ખબર ન પડે તમને આમ તો હું તૂટતી હતી કે આ આવડું મોટું મંડપ, આમાં દાદાના સુમધુર કંઠેથી બધા કથાનું પૈપાન કરે છે. એક દી કથા પૂરી થઈ ગઈ, પૂર્ણાહુતિ આવી. એક દી ખાલી જવા દીધો. ત્રીજા દી ખબર પડી માધુભાનું પ્રાણ પંખેડું માધુભાઈ દુનિયા મૂકી દીધી. કેમ જાણે મોતનો દરવાજો ઊભો રાખી દીધો હોય કે આવતો ને ડગલું દેતો ને આ કથા પૂરી થાય ત્યાં સુધી મારું ખોળિયું ખાલી નહીં કરું. સાહેબ આનું નામ મરદ કહેવાય યાર. આ તત્વ જે છે એ લાખાબા ભૂલા પડ્યા. એટલે સોનબાઈ માની હવે આખું તો હતી નહીં, તમે હું આમ મઢડા સામે મીટ માંડીએ કે આ ઉગમણા ઓરડાવાળી, પણ આ તો આખું જ નથી. પણ દસની સામું આમ મોઢું ફેરવું અને ઉગમણા ઓરડાવાળી જે જગદંબાના સાનિધ્યમાં હું તમે બેઠા છીએ, હોનબાઈ જે બેઠી છે આયા, એ મારી સામે જોઈ મોઢું ફેરવીને એટલું કીધું, હોનબાઈ હું દુનિયા મૂકીને કદાચ આયા અંધારામાં મરી જાવ એની મને પરવા ન હોય, પણ કાલ દુનિયા વાતું કરશે કે ભૂંડાએ મોત આવ્યું એટલે પડકારા કરું છું. ફોનબાઈ જોજે હો, ફોનબાઈ જોજે હો, દુનિયા વાતું કરશે કે ખાડામાં પડીને ગઢવી ચારણ વયો ગયો. આવી વાતો દુનિયા ન કરે માં. અને સાહેબ બાવડું ચાલ્યું જમણા હાથનું કાડું હો, સડપ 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 સડપ, અડધી રાતનો મદર ભાગેલો ટમરા ત્રમ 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 બોલવા માંડેલા. અને બાવડું ચાલી અને જે જગદંબા મઢડાના પાદરમાં હોનબાઈ બેઠી છે એને લાખાબાનું બાવડું ચાલી લીધું. અને સાહેબ ઠેઠ પોતાની જમીન હતું, પોતાનું ખેતર હતું, ત્યાંથી બાવડું ઝાલી અને ભોયરા ગામના ઝાપે લાવી, ઘરે લાવી અને એટલું કીધું કે લાખાબા ભોયરા આવી ગયું, કયો તો આંખું દેતી જાઓ. અને તેથી એટલું કીધું કે માં આંખું હોત ને તો હોનબાઈ બાવડું ઝાલવા મઢડાથી આય સુધી આવે નહીં, મારે આંખુંની જરૂર નથી. હે જગદંબા, જો આ લાખાબાને આંખું હોત ને તો મારી મઢડાવાળી આ બાવડું ઝાલવા થોડી આવે. મારે આંખુંની જરૂર નથી, મારે તો મારી મઢડા વાળીની જરૂર છે. ટાણે બાવડા ઝાલીને પછી દુનિયામાં બીજું કાંઈ નથી જોતું. આવી જગદંબા છે, આવી આપણી 9 લાખ લોબડિયાળી છે. હું કંઈક નવી વાતો કરવા માટે આપની સામે આવ્યો છું, એટલે આ બધી તૈયારી બધી તાત્કાલિક ધોરણે છે, પણ મારે જાજી વાતને લંબાવી નથી. પણ એક નાની એવો પ્રસંગ કહી દઉં છેલ્લે 2 મિનિટમાં. સોનબાઈ માનો પ્રવાસ ચાલતો હતો. બધે જ્યારે આઈમાં દિવ્ય મસાલા હાથમાં લઈ સોનબાઈમાં નીકળેલા અને ફરતા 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 આઈમાં ગાંડી ગીરમાં આવે છે. પ્રસંગો તો ઘણા બધા છે, 18 વરણ આવ્યા છે, એટલે કોઈને ન્યાય કે અન્યાય ન થાય માટે આ જગદંબાની આપણે વાતો કરવી છે. એ ફરતા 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 ગાંડી ગીરમાં જ્યાં ડાલા મથા દડકું દેતા હતા, એ ગાંડી ગીરમાં સોનબાઈમાં આવે છે. થાક લાગ્યો સોનબાઈ માને, હાલ પડી ગયેલી, થાક લાગ્યો. આઈમાં એ વ્યાળું કર્યા અને આઈમાને કારણ જે રેહડો હતો નાનો એવો, એને કીધું કે આઈમાં તમે થાકી ગયા છો, ઘરે આડા પડખે થઈ જાઓ. આઈમાએ કીધું કે મને થાક તો બહુ લાગ્યો છે. વાતું કરી અને આઈમાં હુવા માટે ઢોલિયામાં કે ખાટલામાં આડા પડખે થાય છે. ચારણ જગદંબા માથે લોબડીનો સડો રહી ગયેલો અને માના પગ છે દબાવે છે. એ પગ દબાવતા હતા, પણ હાથેથી કંઈક પગ જાજા દબાઈ ન જાય, આઈમાની નીંદર ઉડી ન જાય એમ ધીરે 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 આઈમાના પગ દબાવે છે કે માં થાક્યા બહુ છે, માં સમાજ સુધારવા નીકળ્યા છે, માં બધાનું ભલું કરવા નીકળ્યા છે, આઈમાને નીંદર નથી આવતી, આમ આઈમાના પગ દબાવે છે. એ પગ દબાવતા દબાવતા સાહેબ એની આંખમાંથી ઠમ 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 કરતા આંખડાના ટીપા આઈમાના પગ હતો ને એના ઉપર પડે છે. એ પાણી ના પડ્યું આમ પગની માથે, આઈમાં જાગી ગયા, બેઠા થઈ ગયા. હા હા, ત્યાં તો ઓઢણાના છેડેથી એ નાનું એવું ઝૂંપડું નેહડામાં, ઝૂંપડામાં જગદંબાના પગ દબાવે છે. એ પોતાના ઓઢણાના છેડેથી આમ આંખુડા નૂતા ત્યારે હોનબાઈ મેં બાવડું ચાલી લીધું. રોવાનું કારણ કેમ આંખુડા આવે છે, કેમ શું તકલીફ છે, બોલી જાઓ. કે માં કાંઈ નહીં.
કે હોનબાઈ આગળ સાનું ન રાખવાનું હોય, કે માં કાંઈ નહીં. એ ત્રીજી વાર જે આઈમાએ પૂછ્યું ત્યાં તો ઓટડાના છેડેથી આહુડા નૂતા નૂતા એટલું કીધું કે આઈમાં 20-20 વર્ષ થઈ ગયા લગ્નને, 10-10 વર્ષ થઈ ગયા, 20-20 વર્ષના વાળા વિહા ગયા, અમારા ઘરમાં શેર માટીની ખોટ છે. માં તમારા પગ દબાવતી ને તો પગ દબાવતા દબાવતા મને એમ થયું કે જેના ઘરે હોનબાઈના ઉતારા હોય, જેના ઘરે હોનબાઈ રોકાતા હોય, જે અન્ન પાણી લેતા હોય, અમારા ઘરનું માં આ ભાઈ કેવડું હશે કે જ્યાં હોનબાઈ જેવી જગદંબા આવતી હોય. માં દુનિયા ક્યાંક મેણું તો નહીં મારે ને કે સોનબાઈ માના ઉતારા એના નિહળે હતા અને એ તો નિર્વસ ગયા, એને તો વાહે વંશનો વેલો નહીં રહ્યો, આવો વિચાર આવ્યો. એટલે મા મારી આંખમાંથી પાપડનો પડદો ભીનો થઈ ગયો, આહુડા પડી ગયા, બાકી બીજું કાંઈ નથી હોનબાઈમાં. અને તેથી હોનબાઈમાં બેઠા થઈને એટલું બોલ્યા, પગની સામે નજર નથી કરી. સોનબાઈમાં એટલું કીધું, હવે સાંભળજો, પોતાનું ઓઢણું હોનબાઈમાં લઈ અને આહુડા નુયા અને એટલું કીધું કે આ પરચાની વાત કરું છું, અંધશ્રદ્ધાની નહીં, કે આહુડા નુઈ નાખ બાપ, કારણ કે નાદમાંથી અંદરથી અવાજ નીકળ્યો હતો સોનબાઈમાં માટે કે આહુડા નુઈ નાખ, જેટલા ટીપા આહુડાના મારા પગની માથે પડ્યા છે એટલા દીકરા આપું જ માનજે મઢડાથી હોનબાઈ આવીને આપી ગઈ હતી. યાર જે ટીપા આહુડાના પડ્યા છે એટલા દીકરા આપું, 1 2 3 4 નહીં, 9 ટીપા આહુડાના પડ્યા હતા ની દેહડે 9 9 દીકરા દીધા. આ જગદંબા મારી હોનબાઈ છે, તમારો વંશ કોઈ દી જવા ન દે, તમારા વંશના વેલા વધારે ને ઈ જગદંબાયું છે, ઈ માતાજી છે. સાહેબ આ કોઈને ભળાવી દો ને કોઈને માનતા કરી દો ને તમારું નખો જ નીકળી જાય, ખોટી વાત છે. આ દુનિયાની માં એવી ન હોય કોઈ દી કોઈની આગળ જાય કોઈનું નખો જ વાળે. સાહેબ એને તો લાખ વાતે દુનિયાનું ભલું કરવું હોય છે. એવી સોનબાઈ મારા ચરણોમાં છેલ્લે અમારા મહેશદાનજીએ લખેલી એક રચના વગાડે છે મંજીરા, પણ ખોળ્યું તો ચારણ ને પાલુભાઈ. એટલે મને યાદ આવ્યું આયા કે એમને લખેલી આજથી આ કાલે જ આમ તો હું રાજસ્થાનમાં કંકુ કેસરાઈના આંગણે જે ડાયરો હતો અને અમે રસ્તામાં હતા, હજી ભાણું લાવ્યું નહોતું, એ પહેલા એમને કવિતા લખી અને કે મારે સોનબાઈમાં વિશે બે શબ્દો લખવા છે. એકવાર મહેશદાનને તાળીઓથી વધાવી લ્યો, સાંભળજો એની આ કવિતા ચારણ કેવું લખે છે. શું કીધું? પણ પશુ ઘરે ના પાળવા અને અમારો વળતો વળતો ગીર વિસ્તાર, પણ હરા કડીએ થી હોનબાઈ, અરે રે ઈ તો આય જો મઢડે અવતાર. ત્યારે મારે સોનબાઈ માનું ગીત, સોનબાઈ માનો નવો ભાવ આપની સામે રજૂ કરવો છે. આવું શતાબ્દી મહોત્સવ છે, હયું હયું દળાય છે, અને ત્યારે મને જગદંબા માટે આ બે કડી યાદ આવે. કેવી છે મારી સોનબાઈ માની આ બીજ અને કેવી છે આ મારી મઢડાવાળી માં.
હોનલ માની બીજ તો આવી રે, મારા હૈયામાં હરખ તો લાવી રે. અન મઢડે મારી મીઠ જા લાગી, મઢડે મારી મીઠ જા લાગી, આભ કપાલી આઈ માં જાગી રે. એ હોનલ માની બીજ તો આવી રે, હોનલ માની બીજ તો આવી રે. યો યો ભાઈ ભાઈ.